જો આઈને હમો રહે ને તો આના માલિક તમે છો ને હું છું. આ સંપત્તિ દાદાની છે, આમાં મારો ક્યાંય અધિકાર નથી. હું તો દાદાને એક જ કહું કે આવવા વાળાની એટલી લાજ રાખજે કે આવવા વાળો અહીંથી ભૂખ્યો ના જાય, બીજું કઈ. ક્યાંય બતાવો આ મંદિરની ગાડી ક્યાંય ઉઘરાણું કરવા આવી? કોઈ અમારા સ્વયંસેવકો આયા નોટું લઈને લખાવો કેટલા આપશો? અને મેં કદાચ માગ્યું હોય ને તો આવવા વાળા માટે જ માગ્યું, મારા માટે ક્યારેય ના માગ્યું. મેં તો એને એ જ કીધું કે આ શરીર રહ્યું ને એ સારું નરવું રાખજે કે નોકરી ધંધો કરી શકું ને આ આવવા વાળા હાટું હું જાગી શકું. બાકી ઘણી જગ્યાએ સપટી નખાઈ છે. હવે મૂળ વાત ઉપર આવું, કારણ કે તમને એમ થઈ જાય અમે કંઈક પૂછવા આવ્યા હતા, બાપુ કંઈક બીજું બોલતા, મજા ના આવે. આ બધા બધી વાતમાં મજા જ આવવી જોઈએ તમને ભાઈ. કોક ને કોક ઢીબી નાખે તો તમે એમ જ કહેતા હોય, મજા આવી જાય આજે. એટલે પણ મારવા વાળા માર્યો, માર ખાવા વાળા ખાધો, તમારે એની મજા આવી. સમજાય? એટલે મૂળ વાત ઉપર કહું કે હશે હું કોઈનો વિરોધ નથી કરતો. નડતરી હશે, ભૂત પલિતે હશે, બધું હશે, પણ ક્યારે એના ઉમરે આવે? જ્યારે આપણું દેવસ્થાન આપણું કાંડું મૂકે તો બીજું ઘરમાં આવે, બાકી હું નથી માનતો. હું તો દુનિયાને ચેલેન્જ આપું છું કે જેને મારી ઉપર જે નાખવું હોય એ નાખી દેજો, કારણ કે મને આ નવસો વર્ષે વળ્યો ને એના એ મારા બાપ ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. કોઈનાથી કશું થાય નહીં. તીજની તેરસ કોઈ દાડો થઈ નથી, થવાની નથી. સમજાય? કોઈ પોતાના ખીચામાં કાઢીને બધું તમને આપી દે છે તો તે જોર આવવા જઈશો, એટલો બધો વિશ્વાસ ચમ કરી લઈશો કે આ બધું અમારું સારું કરી નાખશે. કે કોઈ માણસ સ્વાર્થ વગર ક્યારે મદદ કરે? આપણે કરે છે કોઈ? અને હું સ્વાર્થથી મદદ કરું, મફતમાં નથી કરતો. આ બધા દારૂ બંધ થઈ જાય કંઈક તો આપશો ને મને? શું આપશો? બોલો ખરા. હવે દારૂડિયાના આશીર્વાદ કેવો હોય? મને પોટલિયા ચડાવો છે.
નહીં. હજે જે કઈ મોઢામાં આશીર્વાદ તો નીકળ્યા ને, અને આપવું હોય હું મારા માટે નથી માંગતો, પણ પોતાના ગામમાં કદાચ સ્કૂલ, શાળા, કોલેજ હોય, એની ભગવાનની દયા હોય તો એની મુલાકાત લેજો. અને કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને તો એને કહેજો, જે કંઈ પ્રોફેસર હોય, પ્રિન્સિપાલ હોય, આચાર્ય હોય, એક્શન છે, કારણ કે આ વસ્તુ હું નથી કરી શક્યો એટલે તમારી પાસે કરાવડાવું છું. અને ભગવાનની ઠાકરની દયા હોય તો આ દારૂ ઢીસવામાં મહિને દસ હજાર વેડફી નાખો છો તો કોકનું જીવન બનાવવામાં વાપરી નાખજો. કે શાળા કોલેજની મુલાકાત લેજો અને અહીંયા કહેજો જે કઈ આચાર્ય હોય, પ્રિન્સિપાલને, કે જે પણ જ્ઞાતિના દીકરી દીકરા કદાચ જાજા નહીં તો જ્ઞાની છે એવું કહેજો. ગમે એ નાતનો હોય, ગમે એનો હોય, પણ જો કદાચ ભણવામાં હોશિયાર હોય અને એની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, થોડા પૈસાના અભાવે એનું ભણતર છીનવવામાં આવે તો એવું કહી દેજો કે હું કાલ લગીન ગેરમાર્ગે હતો, હવે પરમાત્માની દયા થઈ છે, એને ભણવાની જે ફી થાય એ હું ભરી દઈશ. આ પગે લાગવા આવવાની જરૂર નથી ભાઈ, આ પગે લાગવા આવવાની જરૂર નથી. મારો ઠાકર એવું કે મારે તમારી પાંજો તે આંટો મારવા આવવું પડે ભલા, સમજાય? હા, હું કોઈ એક જ મને મોજ આવે તારે મંગળવાર ટુ મંગળવાર બપોરે બધા કોઈ કોઈ શું કરે એને મને વિરોધ નથી, પણ હું ખરા બપોરે અઢી વાગે આરતી ઉતારું. લો, મને ન ખબર હું કોના જેવો છું, પણ મારો આત્મા એ વખતે રાજી હોય છે, હું એ વખતે ઉતારું, આખું અઠવાડિયું ન ઉતારતો, કારણ કે ભગવાને જયારે મને રોક્યો ત્યારે એને ખબર છે કે હું કેવો હતો. સમજાય? તો.